હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. તમને જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે અત્યારમાં ઘેરે છીએ. મમ્મી ફેરવે છે પાડીઓને. વાહ વાહ, આજ કેમ મળું થઈ ગયું? હા ભાઈ, ટાઈટ ને બેન કરે છે વાહિંદુ. અત્યારમાં હવ કામ લઈને બેઠા છે. આમ વાહિંદુ કરો. હાલો ભાઈ, આ કેજની ભાઈ રજા હતી. અમારા હાર્દિકભાઈ બેઠા બેઠા ટેપ વગાડે છે. તો આ ટેપ કાઢી ભાઈ, શું હાલે? કાંઈ નહીં, શાંતિ હાલે. મમ્મી કે શાંતિ હાલે. બપ્પા ભાડું કરવા વ્યા જા. હમણાં પપ્પા લગ્નની સિઝન ખુલી ગઈ છે. એ લેકડા લાડવા ખાય, એમી નીકળ્યા રોટલા ખાય, એવું છે. કાંદી એ સારું સારું જમે. અમને ઘેરે આવીને કે મંચુરિયન ખાઈ, પનીર ટીકા ખાઈ. અમે અહીંયા કે રોટલો ને શાક ખાઈ ને અત્યારે મજા શેરુભાઈ ખીરાઈ જાય છે, ટાઈટ ચડી ગઈ છે એને હતી. તો હવે તો આપણે અત્યારમાં કામ હશે એ કરીએ ને આજ તો ઘેરે છે, હું કરી તમને દેખાડશું. વિનારો આજનો વિડીયોમાં તમે. તો અત્યારમાં તૈયાર થઈ જશે. મમ્મી કરે છે રોટલા અને અમારે શેરુભાઈ રાખે બાંગો, કેમ કે આમ ડેલે કૂતરા દાદા આવી જાય એટલે અત્યારમાં. ને આપણે જવાનું છે ત્યાં તમને હાર્દિકભાઈની હંધાઈ વિડીયોમાં. હાર્દિકભાઈ આજ વીડિયો ઉતારશે કા? હા હાર્દિકભાઈ, હા હા બે ભાઈ ઉતારશે.
બે ત્રણ લાઈન ઉતારે.
તો અમે ત્યાં જઈએ છીએ, તમે વીડિયો બિનારો, તમને દેખાડીએ જઈએ છીએ.
તો નિહાળે પૂગી ગયા છે, અંદર જાય છે. જો અહીંયા આ આપણી નિહાળે, આપણી ભણેલા છે અહીંયા. આપણે આઠ લગન ભણેલા છે. પેલા એક થી પાંચ લગન ગામમાં ભણ્યા અને અહીંયા ભણ- આઠ આઠ લગન. અંદર જાય છે, જો તમને દેખાશે અંદર. અંદર ડાન્સ ને એવું કરશે એટલે તો આવી કંઈક નિહાળ છે. ચાલુ છે કાર્યક્રમ, અંદર તમને તમને દેખાશે.
તો ઘેરે આવી જશે ને મમ્મી માથું વાળાવે છે, બેન હાલાવે છે ને અમે આવ્યા છીએ ને હવે જમી લઈએ, કેમ કે જમવાનું બાકી છે. વાગી જશે અગિયાર ને હાર્દિકભાઈની દવાખાને જવું છે. દવાખાનું કામ પતાવીને પછી પાછું બહાર જવાનું છે મારે ને બેનને. તો વિડીયોમાં તમે બિના રહો. હે એ નહીં તી ભાઈ, તો હવે અમે જવાનું છે તો તમે બિના રહો, ત્યાં ત્યાં જવાનું છે ને તમને દેખાડશું. આપણે તો દવાખાને જહા વીએવાસી ને અમે તાર થઈ જશે, તારા તાર તમને દેખાડશું. અમારા હાર્દિકભાઈ તાર થાય છે, કેવા લાગુ કમેન્ટમાં કરી દેતો. હીરો લાગુ કે ભાઈ?
સારું લાગે હાલ.
હે હાર્દિકભાઈ, હીરો લાગુ કે હીરો લાગુ એમ કે છે.
હા,
કેમ લાગે બેન? જો આમ બૂટે સડાઈ લીધા હે. મામા લગ્નની વાત છે પણ અમે હે કે
અમે કેવા લાગી ગતનભાઈ, અમે કેવા લાગી કોમેન્ટમાં કહેજો.
હા, આન પર નહીં દેખાતા, આન પર ઊભા જાય. હા જો ભાઈ, વાહ તો વાળા ભાઈ, હાર્દિકભાઈ અમારે રેડી તાર થઈ ગયા હે.
જો
હા, વરા તો તાર થઈ જાય, વહુ લાડી હોય તો કે ભાઈ કાવે ને એવું હે ભાઈ, મસ્કરી કરી એવું ને મામા લગન અમે ત્યાં જાય નહીં, તમને ખબર પડી જા તો બિનારો વિડીયોમાં.
આપણે તો મેળામાં આવી ગયા છે, મેળા આવવાના કહેતા આવી ગયા છે અને હાલ્યા જાય છે. કેમ કે ગાડી વાહે મૂકી દીધી, આગળ બહુ ટ્રાફિક હે કે એટલે ગાડી વાહે મૂકીને આવ્યા છે. અંદર જાય છે મેળામાં જોવા. હું બહુ ગરદી છે જોવા.
ફૂલે ફૂલ ગરદી હે, ફૂલે ફૂલ.
હા, ગતન કે
હા, આમ બાળક ગરદી કેટલી છે
ગરદી બહુ છે હો. હવે તો ઘડીક મેળામાં આટા મારશું, એમાં ગતનભાઈ કે ને એવા ઘરે રાવ.
હા, દેખાડશે તમને.
અમને કાંઈ કાંઈ સંભળાતું નહીં હોય, એટલી ગરદી છે અહીંયા.
હા, હમણાં
હવે જઈએ.
તો બેનારો
હા, મેળામાં આવી ગયા અંદર. આમાં વેસાવ છે, જે લેવું હોય ધાબળા ને ધાબળા ને લુગડા ને બધું વેસાવ છે. લઈ જાય ત્યાં લઈ જાય એને ખબર. આપણે વાહ હાલ્યા જાય છે અને વેસાય છે આમ જો. અને હવે જોવે છે ગતનભાઈ ઊભા રહીને. આમાં હવે અમે બેન કે ગતનભાઈ ખરીદી કરે ને તો તમને બતાવીશું શું લે એમ. તો મેળાની અંદર આવી જાવ લો. અંદર હે આમ ગળદી બહુ છે. આમ જાય આમ મેળા આગળ આમ જાય તમને દેખાશે મેળામાં ક્યારે શું શું છે. ટ્રાફિક બહુ છે દવા. અને એટલે એવું નહીં આમ જો અને છે હવે ગતનભાઈ કે કેવો.
હા, ને કેવું ભાઈ આમાં નીકળી હવે. આદિભાઈ દવાખાને જાય, છવ્વીસમી જાન્યુઆરીમાં વી આવ્યા, મેળો કરીને વી આવ્યા, મેળેલી લાવે એ ખાવાય મીડા. હા, નીનું બેન ને અમારા હાર્દિકભાઈ ને અંદર આ તો મેળો કરવા ગયા જો. આ શું છે આ?
સ્ટ્રોબેરી હે ભાઈ, સ્ટ્રોબેરી લાવ્યા તો એ ખાય છે બેન ને હંધાઈને. મમ્મી આમ કામ કરે છે, કેમ કે પપ્પા આ ભાડું કરવા તો ગયેલા છે સવારના, હજી કાંઈ આવ્યા નહીં. ને આપણે તે હવે સ્ટ્રોબેરી ને એવું ખાઈ લઈને ફોન ચાર્જિંગ મૂકી દઈએ, કેમ કે મારે ફોનમાં ચાર્જિંગ નહીં. આપણે કારણે ઘેરે હતા પણ ફોન મારો ચાલુ વિડીયોમાં સ્વિચ ઓફ થઈ ગયો, કેમ કે ચાર્જિંગ નહોતું એવું હતું. ને બેને બનાવી નાખી છે ભેળ. કેવો આજ તો હા, વાહ ભાઈ વાહ, હજી નાખો થોડીક અમારે હાટું. ભાઈ ભેળ બનાવી છે બેને. ને અમારા હાર્દિકભાઈ આમ હુતા હે, તબિયત પાણી એકદમ સારા છે કે નહીં પૂછીએ. હાર્દિકભાઈ તબિયત પાણી કેમ છે? એકદમ ટકાટક. મેળા કરીને આવ્યા, કપડાં તો કાઢો.
કાંઈ
મજા આવી ગઈ કે પણ મેળા ફૂલ મજા આવી ગઈ કા હાર્દિકભાઈ તે કે ફૂલ મજા આવી ગઈ એમ મેળા. તો પપ્પા હમણાં કંઈક વન તો મારતા પણ પાછા કંઈક ગામમાં બામમાં. એ મમ્મી દામ, મમ્મી તમારે મેળા નતા આવું?
અમારા આવતા રવિવાર.
કેમ આવતા રવિવારે? આવતા રવિવાર દા. હા ભાઈ, હવે અમારે મેળા શરૂ થઈ જાય એટલે રવિવાર રવિવાર પાંચ રવિવાર છે કે આજકાલ કેટલા હે ભાઈ કંઈ ખબર નહીં, રવિવાર રવિવારે મેળો હોય.
કાંઈ ખબર નહીં કેટલા.
પણ આવતા છવ્વીસમી જાન્યુઆરી હતી, આજે અમારે મેળો હતો. આ રવિવાર નહોતો, સોમવાર હતો એવું હતું. આ વિડીયો કાલમાં આવી જાય, એડિટિંગ થઈ જાય એટલે ઉપર હમણાં આવી જાય ભાડેલી એવું બધું છે. ને બેને ભેળ બનાવી છે તો હું ભેળ ખાઈ નાખું ને ઉપર આવશે તો તમને દેખાડીએ હમણાં હું કઈ લાવે કે નહીં જોઈ છે, ઉપર આવે પછી ખબર પડે. આપણે ભેળ ખાઈ લીધી છે ને એક તમને દેખાડી દો. આ બેન જો કવડા મોટા તવેલામ ખાઈ તો ભૂલાઈ જ ગયું છે. આમ જો
તું મારી ડીશ લઈ જા, મને લાવી દીધી તો પછી શું કરું?
હા લાવી દીધી હતી એ મારે પેલાની ખાવા બેઠી તો ખાઈ રહીને. આ અમારે શેરીને એવું લાવ્યા હા મેળેલી. બીજું તો શું લાવ્યા બેન? આ તમને દેખાડી જો આ કઈ શું કહેવાય, સ્ટ્રોબેરી કા સ્ટ્રોબેરી કેવું કે મને નામ નહીં હરખું આવડતું. એ અમારા આ લીધા હાર્દિકભાઈ ને એની ખાવા ખાય તો કોઈ નહીં પણ બગાડે વીટું એવું છે. હંધા નવા કપડાં પહેરીને પહેરી હંધાય તાર છે ને બપ્પા નહીં આવે, બપ્પાના આજના આઠ નવ વાગી જાય કેમ કે મોડું થઈ જાય કે તાર ડુંગળી ખાલી કરવા જવાનું છે એમ કાબા જાન ઉતારીને ડુંગળી ભરવાની છે. કોઈને ડુંગળી ભરવા કેવી તો કહેતો ગાડી અમારી પાડે જે કરે છે ઉપા. અમે અહીંયા ઘેરે લીલા લે કરી મેળાને એવું કર્યા રાખી, મેળામાં ફૂલ મોજ કર્યા રાખી એવું. ને હવે તમારે આજ તો મારે પાછું દૂધ લેવાનું સવારની જેમ દૂધ લેવાનો ટાઈમ સવારમાં હું દૂધ લેવા ગયો હો. હા મારા પપ્પા ઘેર ન એટલે આ મારે તો આવવું પડે ને. આ બેન તો ત્રણ દેથાનું પોપિયું છે ને, પોપિયું કોઈ ખાતું નહીં ને હવે આ પોપિયું બગડી ગયું છે બા, આ બગાડી નાખ્યું છે કેમ કે આ મોળેલું હતું કોઈ ખાધું નહીં એ ન હતું. હાર્દિકભાઈ હાર્દિકભાઈ પાછા આ ગીવન આવતા વેત ફોન રમતા હા કેમ આમ મોઢું દેખાડતો કઈ વાંધો નહીં આવ્યો ને મેળામાં. ભાઈ મેળામાં હાર્દિકભાઈ તમે શું લીધું?
કાંઈ કાંઈ
હે થોડું ઘણું કાંઈ ન લીધું, ખાધું પીધું એવું કર્યું મેળામાં કા ખાધું નહીં એકલું પાણી જ તે.
ખાધું નહીં, કાંઈ
હાર્દિકભાઈ કે બિસ્લેરી મારા વીસ રૂપિયા કા બીસ બિસ્લેરી લે મોજા તો લીધા ને પગના
કાંઈ ને પીધું નહીં, કાંઈ લીધા.
મેં ના લીધા, તમે લીધા.
એ તે લીધા કે મેં લીધા? બેન ભર બે લીધા. બેને એના મોજા લીધા ને અમે એ મોજા લીધી.
આપણે ને લીધા ગતનભાઈ.
હા ભાઈ, મોજા લીધા. બીજું તો કઈ ચશ્મા, હા ભાઈ, ચશ્મા તો લીધી ને.
ઈ તો ખાલી એની મેકી દીધી.
તાંજી દેખાડો તો ખરા. મેં કીધી ભાઈ ચશ્મા પહેરશે ને તાર ચશ્મા દેખાડજે. ભાઈ એક ચશ્મા લીધી છે ને હવે તો બીજું કાંઈ નહીં. જમવામાં શું છે આજ મમ્મી? કાંઈ નવીન આઈટમ? લ્યો, બટાટાનું શાક ને રોટલા ભાઈ, એવું જમવાનું છે ને પાડીયું ફેરવાનું છે ને દૂધ લેવા જવાનો સમય થઈ ગયો છે, સો વાગવા આવ્યા છે. ને આજનો વિડીયો જો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા માં, ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.